રાજ્યમાં કોરોનાનું આગમન થતાં સરકાર સહિત આરોગ્ય તંત્ર એલર્ટ બની ગયું છે. ત્યારે આદિવાસી વિસ્તાર ધરાવતા અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અહીં સાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને બે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે, જે તમામ આરોગ્ય કેન્દ્રોમાં પ્રતિદિન સાતસો જેટલી ઓપીડી નોંધાય છે, જેમાં શિયાળાની હાડ થીજવતી ઠંડી વચ્ચે દમ અને શ્વાસના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે અને તેના કારણે રાજ્યમાં કોરોનાનું આગમન થતાં ઓક્સિજન સહિત સીપીઆર અને દવાઓ જેવી સવલત લોકોને મળી તે માટેનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઓક્સિજન પ્લાન્ટને પણ ચકાસી પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
કોરોનાના આગમનના પગલે સરકારશ્રીના આદેશો મુજબ અહીંયા ઓક્સિજનનો પ્લાન્ટ અમે સંપૂર્ણ રીતે સુદૃઢ કરેલ છે. તેમજ તેને લગતી સુવિધાઓ જેમ કે ઓક્સિજનના સિલિન્ડરો, પછી સ્ટાફની તાલીમો અને ડ્રગ્સ અને બીજા ઇન્જેક્શનો કે જે શ્વાસમાં તકલીફમાં મદદરૂપ થાય છે એ સંપૂર્ણપણે અહીંયા સુદૃઢ કરેલ છે. અમારો સ્ટાફ અહીંયા સેવા આપવા માટે સંપૂર્ણપણે તત્પર છે. કોરોનાના દર્દીઓ ઓપીડી દિવસની એકસો પચાસ જેવી રહે છે અને અહીંયા મોટાભાગના અત્યારે શિયાળામાં શ્વાસ અને દમાના પેશન્ટો આવે છે.
પડી palanpur એક્સરે કરાવી.